નથી આમાં સાસણી કે નથી આમાં આગળ પોસી પણ ખાઈ શકે તેવી. હાલો બનાવીએ. વાટકો એક મખાના લઈ ગેસ ચાલુ કરી ટોપડી કે ટોપડો મૂકી ગેસને ધીમે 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 હલાવતા રહેવાનું. હાથમાં લઈને દબાવતા ભરર ભૂકો થઈ જાય. ટોપડીમાં મગફળીના દાણા ધોરામાંથી હામરા થઈ જાય એટલે ઠંડા કરવા મૂકી દેવાના. ઊંડી ઊંડી ટોપડી લઈ તેમાં 2 ચમચી ઘી, ગાયનું કે ભેંસનું ગમે તે ચાલશે. ગુંદ લેવાનો, દુકાને મળે એ. નાનામાંથી મોટા થઈ જાય એટલે હાથની બે આંગળી વચારે ભૂકો થઈ જાય એટલે કાઢી લેવાનો. નકર એ જ ઘીમાં કાપેલા કાજુ બદામ હમરા થાય એટલે કાઢી લેવાના. મખાનાને મિક્સરમાં નાખી ભર ભૂકો કરી નાખવાનો. મગફળીને બાકી નહીં રાખવાની, એનો ભૂકો જ કરી નાખવાનો. મખાના અને મગફળી બંનેને ભેગા કરી નાની કે મોટી થાળી લેવાની. ઘીનું લીપણ પોથી કરી ટોપડીમાં થોડું ઘી નાખી જેટલો મખાનાનો ભૂકો છે એટલો જ ગર લઈ લેવાનો. ઘીને ગરમાં ઓગળાવી પાણી પાણી જેવો થાય એટલે તૈયાર કરી ગયેલ ભૂકો દુકાનનો ગુંદર નાખી હલાવી હલાવીને મિક્સ કરી ગેસને બંધ કરી દેવો. ઘરેથી માર ખાઈને લઈ આવેલા કાજુ બદામ અને થોડી કિસમિસ નાખ કરેલી થાળીમાં આ બધી પાથરી દેવું. 2 મિનિટ થોડુંક ઠરવા દેવાનું. તરત ચાકુ લઈને શેકા પાડવાના. એટલે મસ્ત બરફી બનાવી.
આમાં માવો તો નથી.
ખાવી હોય તો ખા, મફતની ખાવીને લપસપ કરવી.